ફરક તો જો હોય.
શું શું?
માં માજી પિયર જવાનું છે ને અરે તો જો ત્યાં તૈયાર થઈને હા, સાતમાં જ બધે.
કોણ? ગમે તે શૈલેષ.
તમે ઓલે રજા મારી.
અલ્યા.
લે તું મને ના શિયાળાને.
તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ. સવાર સવારના બધા રાધે રાધે. મસ્ત મજાની સવાર પડી છે. જો હવે મમ્મીજી શું કરે છે? હા મમ્મીજી, ગુડ મોર્નિંગ.
Good morning.
શું કરો તમે?
અમે આખા પોટલી શેકું છું.
શા
હવે ડેસમાં શેક કરવા.
દુખાય? ઓહો, જો પેલા મમ્મી તો દવા કરે ડેચરની. દવાખાને જવું છે?
એ નથી હારવા બકા.
હા.
એ શેકું એટલે.
એવું.
તમે ચાંદનીએ કીધું છે ભગવાન બતાવી દે યાર, પાછું સમજે ને.
ગુડ મોર્નિંગ. કે જો અનિલભાઈની જઈએ. હાલો
બતાવી આ કે પગની યાર તકલીફ છે.
કેટુ, એ ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ બેટા. બોલો, ગુડ મોર્નિંગ બોલો. ચાલ બંધ થઈ ગયા, જોઈને બંધ થઈ ગયું. રોતે ચાલ, રોતો તો દાદા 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 ઈ કરું છું. કોઈ તેરા નાતા વેલા આલા ભાઈ. હે દાદા બોલાવ. આને એવું. Good morning, good morning. ચા પીધી? એ
વહેલા વહેલા છાપી.
અમારો વારો આવ્યો છે. તો ભાઈ જો મસ્ત મજાની ચા, ચા સાથે ચવાણું. ચલો ભાઈ, તો નાસ્તો વાસ્તો કરીએ શાંતિથી.
તેર કણ થઈ ગયું તારે.
જો ભાઈ, મમ્મી છો મામ પડે ટીકટ.
શિવાન, ઓ શિવાન, એ તો બાપો ફોટો નહીં પાડતો.
ભાઈ બા બોલા બેટા, બા બોલા, બા બોલા બા બોલા, બા ના હું તો બા બોલા બેટા, હું નહીં બોલાવતો, બા બોલા.
ઓ શિવાન, હે
ભાઈ ચો બા ચો.
ખબર નહીં પડતી કે પપ્પા ફોટો નહીં પાડતા, બધી ખબર પડે.
જો કેમ કેમ ફોટો પાડો છું.
બંધ થઈ ગયો, બંધ થઈ ગયો. બાબા ગુડ મોર્નિંગ કે છે.
બાબો મમલા લે.
બાપુ આવ્યો.
એ બાબા મમલા તારા માટે.
Good morning.
Hello guys, good morning. અને આ છે અમારા બબુ, ચોટે બબુ. હઈ મારે તો ઠંડા એમ ચડું.
એને કોઈ ઠંડા ન હોય નહીં.
નવરે દીધો.
શું કરે છે? નહીં કાઢ્યું?
નહીં નવરાઈ દીધો.
અરે હું નહીં ના તું નહીં કાઢ્યું?
ખાઈને હોરત ખાલી ખાલી એટલો મસ્ત છે એમ.
આટલા મેં ખાલી આમ
હું કે હોટો
ઓઢો ઓઢો, તમે ઓઢો.
મને ઓઢ દે ખાલી જો મેં કહું છું ઓઢ.
હે ગંધા.
નહીં ના બાકી છે મારાજી.
અમારું છોકરું નહીં કાઢી નહીં બેટા. આપણે વહેલા ના આવજો.
બાબો વેલા વેલા, બાબો વેલા વેલા કસરત કરીને આયા, દોડવા જઈને આયા બાબા, કસરત કરીને આયા.
પણ એ મને ફોટો પાડે છે વગર એ ઘર પર ફોટો એટલે
ઓમ ઓમ ઓમ.
હા
એને મને ફોટા પાડે છે જો ખરું.
કે
શું કર્યું મમ્મી?
ચા બા પી લીધી, નાસ્તો કરી લીધો, દૂધ પી લીધું.
ચા નાસ્તો, દૂધ બૂધ દૂધ બૂધ ગરમ કર્યું મારા માટે.
હવે ગરમ કરીને મેલી છે તે પી લ્યો.
નાસ્તો કરી લેવો. ચાલે જઈ તારી પપ્પા માટે એક જ પેકેટ લાવ્યા ગોળીનું.
હોય યાર,
થઈ રહી હતી મેડિકલમાં ગોળે થઈ નથી રહી
તે
તું લાવે તો થઈ હતી.
તાન.
એવું કઈ ખબર નહીં, પણ એક પેક તો મગાવી તા તે.
હું લાવું એટલે કે 4 પેકેટ લાવું છું.
એટલે તો બગડી જાય ગોળીઓ.
કોઈ બોગડે ના બગડા.
બગાડતી હોય ભાઈ, બગાડતી એમાં.
ગોળીઓ બગડી જાય ભાઈ, એક્સપાયર ડેટ પૂરી થઈ જાય ને તો આપણી ઉંમર પૂરી થઈ જાય.
ના થાય, કદીએ ના થાય.
જેટલા રાતે જો ને પેલો એ મમ્મી જેટલા આવો જીવ બળો રાતે ઊંઘમો ઊંઘમો રોતો તો ઊંઘમો
હા.
સાદરો
હોય કે તમારે તો વીડિયો એકલો છોકરો છે, હું નહીં. રાતે ઊંઘમો રોવો એવો જીવ બળે. મેં તું તો જો ને હે છતાં એવું જોઈએ સાયકલ તો કરે એવો રોવો નીકળી હોલો, તમારો તો વીડિયો છોકરો છે, હું તમારો છોકરો નહીં કે.
સાચી વાત છે.
એવો જીવ બળી જાય
એ મમ્મી કચરો આવ્યો,
ઓ કચરો આવ્યો,
કચરા કચરા
કચરો ગાડી આવી.
કચરો.
જાને બહાર જવો જા.
આને કચરા વળ અહીં ઉધરસ આવે છે એટલે
નહીં એ તો ઉતરો એમને ના હોય યાર. સલાહ લઈ જાત ખરાબ તે તો ખરાબ બચારને જોઈ રહ્યો છે.
હું હાથ ઠંડા એમ.
હા નહીં તો રાત ને તેડા છે પાવ ઊંઘવા નહીં. એ તું ઊંઘ ભાઈ, અમે જીઓ, અમે નવરા નહીં હેડ ટાટા.
તો ચલો ગાઈસ, આપણો નાસ્તો ચા કરી લઈએ, દૂધ ગરમ કર્યું છે, મમ્મી પી લઈએ.
તો ગાઈસ ફાઇનલી હવે આ બાજુ એક બાજુ ચા ઉકળે છે પીવાની હતા નહીં, એક બાજુ તૈયારી થાય રોધવાની વેળા છે. તેવું કેવું મમ્મીજી?
રોજગાર વાળો ફટાફટ.
ગાઈસ આપણે જવું છે બહાર, તો ફટાફટ અહીંથી નીકળીએ ફર્સ્ટ ક્લાસ. તમને મળતા રહો, બતાવીશું આજનું સફર થશે બસમાં. હો ગયો મમ્મી, બાઇક લઈને નહીં જવાય એટલે બધે.
બાઈક લઈને ના ચાલો હવે.
ચલો ગાઈસ આપણે જઈએ છીએ અમદાવાદ, પણ અમદાવાદ તો બસમાં જઈએ, બાઇક લઈને ખોટું પપ્પા ના બધા જોખમ લઈને જવું નહીં, બસમાં જા.
ના જો ખમી લે બસ મજા. મને ચિંતા ચિંતા આવું
ના ના બસમાં જ જવું, ટેન્શન ના લે. મને મસ્ત ચા પી જાવ, હું ચા પીને તરત નીકળું. ઓકે તો ગાઈસ વન મારે કોઈ
ફીટ ફીટ કરતું હતું, વન મારતું હતું.
વન મારે તો કોણ આવી જુઓ ખાલી. હો બંકો બંકો
હું બાઈક લઈને આવ્યો.
તું બાઇક લઈને આવ્યો, તને આવડે છે?
આ
વાહ ભાઈ વાહ.
ચાલ બાજુ.
જીવ
એ તો બરાબર તો બાત પેલા સલા ઉઠા ના નકો
ઓય મમ્મી, વાય
જીવ હારી છે.
ભાભી નાય તો તું
બંકા શાળા મૂકી આવ્યો સીધા જો લાગે બ્લુ કલર કે પેલો રેડ લીલો કરતા જો લાગે.
એ ભાઈ પસંદ નહીં કરી હતી
એ મમ્મી કરે પસંદ કર્યું કે જો લે ચેત્યા
મમ્મી. હાજુ કેજો.
હા,
કહી દે.
આ શું લઈને આવ્યા હતા હીરો?
એ હારું લાગે ના અહીં રાજુ લાગે છે અત્યારે પસંદગી છે.
અરે તો મારો બંકાઈ પસંદ કરી મને.
કે નહીં મમ્મી?
હા
ઓને પણ હું ખબર, ઓને મને 12 વાગે ફોટો મોકલેલો બરાબર, અમે જોયો 100 વાગે હોતી અને હવે લઈને આવી ગયા લીલા કલરનું અને મેં મોકલ્યું
હા હા,
યાદ ને ભાઈ,
આર્યું સબ પ્રૂફ બતાવું.
સાચી વાત છે.
મેં કરે પસંદ કર્યું કે
મારા છોકરા છે ત્યાં.
મી કરે પસંદ કર્યું તો અમારા બંકાઈ.
આ ના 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 તમે પસંદ કરતા નહીં જો.
ના, તમે કયો બંગાએ.
આ
હા
હા, બંકાઈ બંકાઈ.
બંકાઈ
ભાભીએ પસંદ કર્યું, મેં કર્યું અને મંકાઈ કર્યું. તમને નહીં આવડતું લેતા નહીં ને યાર.
આ તો ચાઈ છે લગા પણ.
આ ચો માથા બાલ આયા છે.
આ ચાઈ છે લગા એ તેલ લવાઈ.
જો. તાણી રોજ
ચલો ગાય, તો મસ્ત મજાની ચા પીએ, ચા પીએ.
માર બંકો.
એકલાને ચા પીવાની યાર,
એવું અમને ખબર ના તું આવવાનો તો.
આવું ના ચાલે.
આટલે જ આવી ભાઈ.
તમને ખબર આ પૈયે મને
તને એમાં ભેગા તો વગર ના તો.
શા તૈયાર થઈ મમ્મી? આલે તો શું?
હઈ જાવી.
વાહ,
આ બંકો તો ખાલે હું કે ખબર પેલા વિજયની હારા આગળ પોકે જતા આ બંકાની એન્ટ્રી થાય ને એટલે આખી મેટર જોવા લાગી.
આ બંકો.
આ
ફરક તો જો.
ચેવું ચેવું
માં માજી પીવર જવાનું છે ને અરે તો જો ત્યાં તૈયાર થઈને આયા.
કોણ
હા, સાતમાં જ બધા.
ગમે તે શૈલેષ
તમે ઓલા રજા મારી
લ્યા
અલે તું મને ના શિયાળા ને માસી દીકરો ગમ છો કે મારે ના જવાનું હોય?
હઈ. પણ એ તમારે એવું કોમ હોય એ તો એને તૈયાર થઈને
બહુ કે છે
અલે હવે
જાય.
ને આવું કે છે મારા માસી પીએ તો એવા શૈલેષ કેટલો હરખ છે હારી જવાનો.
હા, અલે ગોમમાં જવાનું તો જમાઈને તો હક હોય ના હોય, હમ કે હરક ના હોય યાર.
હોય હોય, હાચી વાત.
તો ગાઈસ, મારા પેલા શૈલેષ તૈયાર થઈને આવી જાય છે, કારણ કે એ જ હોય છે, અંબાવાળા જ હોય છે ભાભીને બધો.
અરે યાર યાર અસસ કરે હો ચેતા.
પણ એને મારા ભાભીને
આ તો ઠંડી લેવાની છે ને.
તું બધા મસ્કરે કરે બધા.
અલ્યા એ નહીં કહેતા કે મારા મા જેટલો હરખ છે એમ કે છે.
મમ્મી જો, મમ્મી કહી દે જો ઉડાવે છે મારી. હા,
હા મમ્મી, એ મમ્મી
એ તું એ મને હેલ્પ કોઈ થઈ જા હવે.
પણ વાં જેટલો હરખ છે ને આ કે છે તાણે
આસાન કરતા.
અલે પણ આવા કોકતા જતા આજ જો આમ એવું થયું કુદરતી કે રજા આગળથી મળી ગઈ એટલે ચિંતા નહીં.
હા, એટલે જ ને.
જમાઈ જેટલો હરખ છે
જવાનું તારા કોઈ જ હારીને જવાનું.
કે હું જમાઈ છે કે મને હક તો હોય કે.
અરે અરે આ તો કે તમારે જવાનું તો હોય કે તાર
હું જવાનું નહીં.
તો કઈ જો શૈલેષભાઈ જોઈશું બહાર અને હું અહીંયા જઉં છું ગાઈઝ અમદાવાદ માટે.
હું છે બેન
તો હવે નીકળીએ ફર્સ્ટ ક્લાસ અહીંથી. અને એના પહેલા તો શૈલેષભાઈના બે ટેણી બે તૈયાર થઈ ગયા.
મારો બર્થડે ઉજવવાનો છે પેલી આર્યાનો.
વાહ,
કનો બર્થડે?
આર્યાનો, આર્યાનો.
અને આપણો ઓનો બર્થડે ઉજવવાનો છે આપણો.
હજી વાર છે એનો બર્થડે તો.
ચાલો ગોઠવી ગયો.
ન્યા લઈ જાઉં સાતુરાન
ગયો ના આઠમા મહિનામાં.
એ નહીં, આપણે કોઈ જમવાનો પ્રોગ્રામ કરીએ કે
તમે કહો એ દાડે આપણે
બબન, ન્યા જવું તારા?
છોકરો માટે
એ છોટું બહાર જવાનું.
તમે કહો એ
ચેતા શાળામાં છોકરો માટે જમાડીએ એમ કોઈ બાળ મંદિર પર છોકરો.
ના, નહીં જવાનું.
વાત સાચી. સાચું તું કીધાનું હે ને,
હા, કેટલું નાસ્તો ચાલશે?
જે તમે કરવા.
સમોસા ચાલે?
છોકરો પૈસા ના.
કચોરી સમોસા એવું ચાલે?
હા, બધું પૈસા ના.
કેટલા સંખ્યા કેટલી હશે તમારે?
15.
15 ચાલે.
કશું હતું નહીં, એનો કરીએ મેનેજમેન્ટ.
ગોઠવી દઈએ તારો બસ.
એ જીગા, વાત કર.
હા બોલ બોલ.
આમ પેલો માં માંદે ચશ્મા હારા લાગી લઈ લે કે આપણે બાઈક ઉપર જવાનું છે.
નવાઈ
એવન તો ગાડી જવાનું છે એટલે ચાલે.
ના ના, બસમાં જા, ચશ્મા લઈ જાઓ. બધા ચશ્મા લઈ જાઓ. એ વાત વાત કહું મમ્મી, એ વાત કહું જરા, ચશ્મા કયા
લે મમ્મી. હા હા, અલે ચશ્મા લઈ જતા યાર. હું ચશ્મા?
જોવા તો દે, પણ અરે જોવા તો દે, પણ
અલે ના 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 ભાઈ ના. અલે મારે વ્યવહાર પર લે તુજે જો મમ્મી, જો તું આ ચશ્મા કાઢી લીધા તો કહી દે.
પણ જોવા દે
હઈ, જો લાગે જીગા.
લે જા લાગી
જો આવું ના ચાલે આખો.
મસ્ત.
ના ના ના
સરસ તો ગાડી જવાનું.
મને તો
ના,
ના, ગાડી જવાનું.
તારા હારીને જાતી તો હું હારીને જવાનું.
મારે
આવું ના ચાલે યાર. જો
આ તમારે
સાતુ બોલ, સાતુ ક્યાં લાગે ચશ્મા?
એ સત્ય મસ્ત લાગે છે. તો ગાઈસ, ફાઇનલી નેહાય ચશ્મા મસ્ત લાગે મને.
જો દેખાય કે આ ચશ્મા ના હોય યાર.
આપણે બાઈક પર જવાનું છે અને એમાં તો
ના નેતે ના બી અરે બોલા મણકી નેતે બે જો મારું કઈ ગાડી.
જો હું પહેરી બતાવ છે આ જો.
હું કહું છું, જો અત્યારે હું પહેરી જાઉં બસ બસ પહોંચું હું ઢોસા.
હા, અરે યાર,
આ ભાઈ આવ્યો કે સારો આવ્યો?
હા હા હા, પહેરજે સાધુ, તું પહેરજે. તમને ક્યાં લાગે? ઓ
ના, એક જ મિનિટમાં આવી
હમ
વાહ ભાઈ વાહ,
ગયો.
તારા આમ બૂટ ચો દે.
હા, આવ્યો. એ જ આવતો વરઘોડો આવેલો ભોરે પાછો.
હા હા, તું
અમારે પેલા અમારે સાતું
અમાર બેહોને કઈ નાખી બોલી ને ચશ્મા તો ચો લગાય તો કરે. વાહ ભાઈ વાહ.
આ બંકો ને આ વાળો બંકો જ છે હો ભાઈ.
હે ડે એમ હું ઘરમાં જઈએ તો કાકો લઈ લે.
લાવ પપ્પા માટે જા, પપ્પા માટે. યસ.
ચલો ના, તમે શાંતિથી જી આવો, હું એ નીકળું અમદાવાદ જવું મારા.
હા, તો નાચે.
વાહ, ડીજે ડીજે ના ડીજે ના ના થાય આપણું વાત મજા આવે. મમ્મી જબરજસ્ત ભાઈ, રોડ પર છે ડીજે છે, મજબૂત છે.
કેદા લઈ જતા રે કા.
ના સરખોટ તો કરાઈ યાર. જોતા ઈ રોડ પર હું આવું રોડ પર જોઈને તાર ભાગની ચા પી લે, ઠરી જા ભાઈ, પીએ પેલા ઘેર જાય તું. તું ફટાફટ ચા પી લઈ જા ને રોટલી બનાવી ને આજે પણ ફટફટ હું નીકળું પાછું.
હા,
આવ
સાતું હું લઈ બેટા, પેલી લેતા ખોખો લઈ જા, પેલા ખોણા કેટલો તો પડ્યો
આ પેલો મેં રજા અહીં જોવું જ પડે.
ચાલો ભાઈ, મમ્મીને તો વધવાનું તો એ કરીશું.
એ બધો લઈ જા.
ચલો તો ગાઈસ, બસની સવારી અમદાવાદ. તો ગાઈસ, ફાઇનલી આપણે જો અમદાવાદની ગલીઓમાં, તો ગાઈસ ફાઇનલી આપણે અમદાવાદ પહોંચી જઈએ છીએ અને હવે હેઠતા હેઠતા જઈએ છીએ. 7 નંબર ગેટ જવાનું, હમણાં ટાવર જાય દેખાય એટલે ટાવર સુધી જવાનું ચાલતા ચાલતા. બસવાળા એટલે ઉતારી દીધા. જો ગાઈસ, બસ વગર આવી, સોરી બાઇક વગર આવી તકલીફ પડે તો હેઠતા હેઠતા જઈએ છીએ. તો ચલો મળીએ સીધા ગેટ નંબર 7 આગળ. જો આ કયો નંબર આવ્યો? હોસ્પિટલ 5 નંબરનો ગેટ આવી ગયો. આપણે જવાનું 7 નંબર. ચાલતા ચાલતા ગેટ પહોંચી. ચલો મળીએ 7 નંબરના ગેટે.
તો હે ગાઈઝ, આપણે જતા તો બહાર પૂજા, હું અને સાત્વિક ત્રણ જણો, વીરેન્દ્ર તો શાળામાં જતા અને આજે આમાં હાથું અંગાત જતા, જઈને આવતા રહ્યા બહાર જઈને. અને પૂજીભાઈ આજે શું કરે છે? પૂજા શું કરે? હાય, આવું લીધું તે સેફટી.
સેફટી.
આવો અંધારું થાય એટલે કાપ. શું વાત છે ભાઈ! જો પૂજા અત્યારથી સેફટી કરે, પણ હજી તો તડકો કેટલો છે, અત્યારથી સેફટી
બાઈક પર જવાનું નહીં પાછું.
એ વાત સાચી છે. ખોટી બીમારી આવી જાય એના કે સેફટી રાખવી સારી.
તારો
અને મારું છોટું ક્યાં? છોટિયું માં ભટિયું ક્યાં ગયું લે? અહીં આવું કરે છે.
ચાલો, મેના ઘરમાં મેના ગળામાં પૈસા નાખું છું.
શું કરે બેટું? ઓ વાત છે ભાઈ, ગલ્લો બનાવે બે ભાઈએ સ્પેશિયલ વીરેના ગલ્લા મેરા હું પૈસા નાખું. આ તારા વીરેને કહેવું પાછા કે વીરેભાઈ તારા ગલ્લામાં પૈસા નાખ્યા મેં. હા લેવા પૂજા પર જવું હવે તો ચલો કે આપણે બહાર જઈને તો આવી ગયા. હવે જઈએ આપણે નદીઓ, કારણ કે ઘેર મમ્મીને તો રાહ જોઈ રહ્યા છે. તો કે આ બાજુ પૂજા કોઈક બનાવે છે. પૂજા બનાવું પૂજા?
એટલે નિવેદ.
ઓ વાત છે. તો કઈ પૂજા આ બાજુ માતાજીનો નિવેદ મૂકે છે ચોખા. પૂજા બે બે ચોખા કમાય, બે અલગ અલગ. હા તું રોલ ના કમું તો લઈ આલું. હા લઈ આલું, રોતો ના ફુગ્ગા લે હો, રોતો ના, નકર નહીં લઈ આલું. નેહા કોઈ વાતો કરો, આ બાજુ કરો, વાતો કરો. ચેતન ફોન આવ્યો, ચેતનજી કી જોયો? હા અને ભટરું છે નું ઊંઘી ગયું મારું.
નહીં ઉઠાઈ રહ્યો.
ઓહો જો ભાઈ પૂજાએ તો બે બાજુ નિવેદ મૂક્યો માતાજીનો, બે બાજુ ચોખા મૂક્યા છે. ચલો કહો ગાઈસ, પૂજાએ નિવેદ બનાવું છું. આ બાજુ મમ્મી બે બેઠા છીએ. મમ્મી જાઉં ઊંઘી તું
મને હાલ પગ સોવરી ને
તે ફેરથી ચડાય પગ એટલે સારું કર્યું, પણ ચડાય સારું કર્યું, ચડી ગયું કમ્પ્લીટ હવે.
ચડે તો પણ
તો કે મમ્મી તો પગ બે ત્રણ દાડા ઉતરી જતો હતો, બે ત્રણ વખત ચડાય પણ ફેર નતો પડતો. આજ ફેર પડે મમ્મી?
આજ ફેર પડે સજામાં કેટલો ફેર પડે.
હા ના ફેર પડે સારા દવાખાને બતાવી દઈએ.
હવ સારા દવાખાને બતાવ દઉં
શું કીધું હો ને? જગ્યાએ મમ્મી પગ ઉતરી ગયો છે, એ જગ્યાએ બતાવ્યું છે. હવે ફેર થોડો પડે એના પર આધાર છે. ના મેં રાતે ના ફેરથી મોડો મોડો બધે ના હોય તો ના ચાલે, મોડો ના બંધાય.
બંધ થાય.
તો ચલો ગાઈસ, પછી મળીએ તમને હમણાં થોડી વાર રહીને. તો ગાઈસ જો આ બાજુ કાલ આપણે વીરેન માટે સાયકલ લાવ્યા હતા અને આ છોટુની સાયકલ નવી છે. છોટું જોતા સાયકલ, અને છોટુની સાયકલ હું લગાવ આપણે ટાયર લગાવ તારા ને છોટું, એ છોટું લગાવ કે હું લગાવ તાર, હું લગાવ ટાયર લગાવ ને.
સાયકલ, સાયકલ, હા, સાયકલ.
તો કે આટલો ટાયર લગાવ જઈએ ને આજુબાજુ લગાવવાનો બે એટલે વિરેન લગાવીને આવીએ. અને ગાઈસ અમારે આ બાજુ છોટું વિરેન તો છોટે અમારે શિવાસ તો રમે છે બબુ જોડે, એમ બાબા જોડે, બબુ જોડે છે, બાબા જોડે, બબુ જોડે. હું આવી તું એમ બા જોડે, ઓલા બાબા જોડે રમું છે કે બબુ જોડે?
હા, પેલા જો પેલા બાબા ભાઈ, પેલા બાબા ઉપર
ના બોલો હવે તેરા.
પપ્પા જો જઈને આવ્યા હતા લોકો ગયા હતા
કઈ ગયા હતા બધા?
આમ ઊંઘ જ નહીં.
વઘા જઈને આયા?
બધા ગયા હતા.
હા શું વાત છે.
આમ પપ્પા ઊંઘા છે ખાલી ના રો વચ્ચે જ અમારું આમ ના રો. અને આ તો જ કે મુનમાં રોયા નહીં,
આજે આમ ભાનુભાઈ રોયા નહીં લગમ તો પેલા.
એટલે કોઈને તેર્યા નહીં ને એટલે વસણ નાય.
તો ગાઈસ આપણે ચલો સાયકલના ટાયર નખાવતા આવીએ, કારણ કે અમારા છોટા બબુને ચલાવવા માટે. ચલો હેડો લે, કોણ હંગાત કોણ આવે છે? હંગાત કોણ આવે છે? હારડો. હેલો સાત્વિક. તો કે આપણે તો રાત પડી જશે, એક બાર જમવા બનાવવાનું ચાલુ છે. અય ખાધા પહેલા ચાનો પ્રોગ્રામ થઈ ગયો પાછો. હે
આપણી ફેમિલી ચા અત્યારે અમારે ચાની પ્રખ્યાત છે.
હાય મમ્મી, શું કરો?
ચા પ્રખ્યાત છે. સોળી ફોલાય.
શું વાત છે, આ તો ભાઈ આવું લાયા ચોળી.
સોળી.
અરે વાહ ભાઈ વાહ. જજે એક બાજુ છોકરા રમાડે છે પેલા સિંહાસ ને, અને એક બાજુ ચા
અને એક બાદ સોળી.
અને એક બાજુ ચોળી. હા હા, સારું કરજો ભગવો. સાતું તું છોટું ચા પીધી?
છોટું શું ખાય છે? પડીકું.
જો આ બધું બધા ફેમિલી બેઠો છે, વાતો કરે છે, મજાક મસ્તી કરે છે ને આ ચોળી ફોલી જાય છે.
બે કાઢ લ્યો કો.
અમુક વાળો જોર જોરથી કોણ દોત કાઢે, મોડી બહારથી મોય આવ્યો.
સારું નાખલે તમારે ત્રણ જણા છે ને.
આ રીતે તમારા નાખી દે વટાણા નહીં.
ને હા, શિવ શિવ મને જોયા, મને જોઈને છે આટલો ભગત તેના માટે આ આ આ
આ વટાણા લઈને તમે બાપ.
જય બાબા દેવી જય. એ એ મહા મહા મહા.
તો કે રાત પડી છે આ બાદ તો, અને આપણે ઘેર આવી જશે. આ બાજુ જમવા બનાવવાનું ચાલુ છે અને આપણે 7 વાગવાની 10 મિનિટ વાર છે. અને હવે ફર્સ્ટ ક્લાસ આપણે દિયાબત્તી કરી માતાજીની અને પછી મળીએ આપણે થોડી વાર રહીને તમને, બરાબર? એટલે ભૂગ્ગો વિરેન ભૂગ્ગો લઈ આવ્યો તો વિરેન તું કરજો લેસન કર્યું બેટા? કર્યું ને? તો ચલો ગાઈસ, જમવાનું તૈયાર થઈ જાય એટલે દિયાબત્તી કરી લઈએ અને મળીએ પછી પપ્પાજીના સાથે, કારણ કે પપ્પા આવતા હશે, તૈયારી હશે હવે, બરાબર?